તો સત્રો પહેલા કોંગ્રેસનો વિરોધ અમેરિકાથી રિપોર્ટ કરાયેલા ભારતીયોના મુદ્દે દેખાવો શરૂ કર્યા છે હાથમાં પહેરીને કોંગ્રેસ કર્યા છે સરકારની નિષ્ફળતાઓના મુદ્દે કોંગ્રેસે વિરોધ કર્યો છે ગુજરાત અને દેશમાં બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ડબલ એન્જિન સરકાર અને દેશના વડાપ્રધાન વિશ્વગુરુ બનવાના જે ભણગા ફૂકે છે અને એની સામે ગુજરાત અને દેશનો યુવાન એને રોજગારી નથી મળતી આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું એના સ્વપ્ન છે દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે પંચોતેર લાખથી એક કરોડ રૂપિયા સુધી ની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે રોકાયા છે એ રીતે એમની ધરપકડ કરી જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમને હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં ભોજનની વ્યવસ્થા ના હોય ત્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ એવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા એ વડાપ્રધાન જયારે હમણાં અમેરિકા ગયા ટ્રમ્પને ફરી ઘડે મળ્યા પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી ત્યારે દેશનો યુવાન પોતાના સપનો અહીંયા પૂરા નહીં થતા હોવાથી રોજગાર નહીં મળવાથી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયા આપીને અમેરિકા ગયા પણ એની સાથે જે વર્તન થયું જે રીતે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા જે રીતે હાથમાં કડીઓ પહેરાવવામાં આવી એ ખાલી એ ગેરકાયદેસર ગયેલા લોકોનું અપમાન નથી પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે આ ગુજરાતની ધરતી પરથી પણ અનેક લોકો આજે વિદેશમાં છે ત્યારે એમના પણ ભવિષ્ય માટે ખૂબ ચિંતા એમના પરિવારો અહીંયા કરી રહ્યા છે અને તેમ છતાં ગુજરાતના મુખ્યમંત્રી પણ એક શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી દેશના વડાપ્રધાન જે ગુજરાતી છે એ પણ અમેરિકા જવા છતાં એક શબ્દ પણ એના માટે ઉચ્ચારવા તૈયાર નથી આ એમની નબળાઈ બતાવે છે આખું ભારત દેશ એમની આ નબળાઈને કારણે આજે શરમજનક સ્થિતિમાં છે અમેરિકા દ્વારા ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે આ હાથકડીઓ પહેરાવીને અપમાન કર્યું છે એનો જવાબ હિન્દુસ્તાનની જનતા ગુજરાતની જનતા આ રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માંગી રહી છે ફ્લોર ઉપર આની ચર્ચા કરશે કોંગ્રેસ આજે વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ રહી છે આ મુદ્દાની ચોક્કસ એ ગુજરાતના લોકોની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે દેશની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે એટલે તમામ મુદ્દાઓની સાથે આ મુદ્દાની પણ વિધાનસભાના ફ્લોર પર મજબૂતાઈથી ચર્ચા કરીશું ને સરકારનો જવાબ માંગીશું કોંગ્રેસના જે ધારાસભ્યો છે વિરોધ કરવામાં આવી રહ્યો છે ચોક્કસ થી આ મુદ્દા ને લીધે જે છે તે વિધાનસભાના સત્ર માં પણ સરકાર ઘેરવાનો જે પ્રયાસ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે કેમેરામેન રાઠોડ સાથે ન્યૂઝ સાથે